કેમ છે લંગુ બટા, તને હારું છે ને? તાર હાહુ ને તારો વર લંગો કાળિયો કલુટો અહીંયા આવ્યો તો તે અમે બધાય બાયધા હો, અને એને છે ને અમે બહાર બેહાડ્યા છે. મેં પેલામાં લંગુ શું કહે છે એ અમે જાણી લેવી બધાય એમ. કા ગોગડી?
હારું છે મને. શીબરી માસી, ગોગડી ભાભી હું કહેતો ને મારો વર લંગો અને મારા હાહુ હું કહે છે અને હું કહે છે શીબરી માસી, તમને કઈ કીધું નથી ને કોઈ?
ના રે ના, કોઈને અમને કાંઈ કહેવાની તેવડ જ નથી. હું તો કેવી છું, હું જ બધાને પોગી રહું મારી લંગુ.
લે ગોગડી બેન, આમ જોતો શીબરી માસી કે હું બધાને પોગી રહું. આમ જોતો ખરી એની મોઢી ને એના એ કપડા ને એનો વાહો ને ઈ તો જો, અને એની સડ્ડી જ જો ઝીણી એવી. <laughs> કા ગોગડી બેન? એ ઝીણકુડીની, તું મૂંગી મર મૂંગી, નકર છે ને ઈ છે ને તારી ડોહી બધુંય સાંભળી જાહે ને તો રિહાઈન ઓલા ખૂણામાં બેસે અને આખું મલક ભેગું કરશે અને રોશે ને ઈ તો અલગ તારી માં, એટલે તું મૂંગી મર અને સાની મની બેસ હો ઝીણકુડી. તને બધી શીબરી માસીની એક્સપિરિયન્સ લાગે છે ગોગડી બેન, એક્સપિરિયન્સની હારવાર તું તો મને બધું કહેશે એટલે તે આવા કઈ ખેલ કર્યા હશે એટલે શીબરી માસી આવું કરેલું લાગે છે. કેમ લાગે ગોગડી બેન? એ હા ઝીણકુડી, બાર યારે બધુંય થઈ ગયેલું છે. એનો ટોપિક આપણે પછી નિરાંતે વાત કરશું શીબરી માસી વિશે. અત્યારે છે ને આપણે આ લંગુબેનનું શું કરવાનું છે ને એ પહેલા પૂરું કરીએ, બરાબર? અને શીબરી માસીનો તો બહુ જોરદાર એનો તો સ્વભાવ છે, એટલે ઈ તો અત્યારે કહેવા જેવું જ નથી. અને તારી ડોહી સાંભળી જાહે ને ડોળાળી તો છે ને આપણે બધા હારે બાંધવાન થઈ જશે અને રિહાઈન બેસે અને મરી જાહે રિહાઈ રિહાઈન, એટલે હો પછી વાત ઈ બધી હો ઝીણકુડી.
ઓહો ગોગડી બેન, એમ રાખવી હાલી પછી વાત આ બધી, એના જડબું ને એનું મોઢું ને એનો વાહો ને એના હાથ ને શીપરા જેવો એનો વાહો ને આમ જોતો ખરી એમ થાય લુગડા ધોઈ નાખી એમ કા ગોગડી બેન?
મૂંગી મરી ઝીણકુડી. હા તો લંગુબેન, હવે તમારે શું કરવું છે કયો? તમારે જાવું છે કે નથી જાવું કે શું કરવું છે? લંગાને કુમારને તમને મળવું હતું, પણ મેં કીધું પેલા આમ છે ને લંગુબેનની બધી રાય લઈ લેવી, લંગુબેન શું કહેવા માંગે છે. જો લંગુબેન, તમારી ઈચ્છા હોય તો તમ તાર અમે તમને મોકલવા તૈયાર છે, અને જો તમારે હમણાં રોકાવું હોય તોય અમને કાંઈ વાંધો નથી. જો ઈ મા દીકરો બે બહાર જ બેઠા છે, તમે કયો તો અમે એને અંદર બોલાવી લઈએ. બોલો, સારી વાત તમારી. કા શીબરી માસી, શું કેવું છે તમારું? કા ગોગડા, હું હાસુ કહું છું ને?
હા ઓ ગોગડી, તું હોય ન્યા થોડું કાંઈ ઘટે, તું કે ઈદ હોય ને શું કેવું છે બોલ લંગુ તારું. જો તાર ભાભી કે છે, હવે તારી હારી વાત તારી બરોબર છે, અમે પછી બીજું તો શું કેવી કે આ તો તારું સીધું થતું હોય એટલે અમે આવું બધું કેવી છે. કા હાસી વાત ને શીબરી માસી? હવે તારી વાત છે, બીજું હું તાર જે કેવું હોય કે અને તને જે સારું લાગે ઈ કે.
હા જો લંગુ, વિચાર કરી લેજે 17 વખત, અને 100 વાર કરવો હોય ને તોય મારું ના નથી. પછી તું એમ ન કહેતી કે મને કાઢી મૂકીને મને પરાણે આ બધાએ મોકલીને બધુંય 100 વાર વિચાર કરી લેજે. જો ગોગડીની વાત એ 100 ટકાની છે, હાચી વાત છે કે ભાઈ અન જો મને આવું કરે છે, હેરાન કરે છે, એટલે હમણાં તાર રહેવું હોય તોય ભલે, ન રહેવું હોય તોય કાંઈ નહીં, હારોહાર વહી જા, અમને કાંઈ વાંધો નથી. પણ પછી જો તારે અત્યારે તું વહી જાઈશ તો અમે કાંઈ માથે નહીં લેવી, બરોબર છે? એટલે તું 100 વાર વિચાર કરી લેજે. હાચી વાત ને ગોગડી?
એ ગોગડી, તારી શીબરી માસીને તો એક આંટો નથી, તમારે આંટો નથી. હવે એને હું સલાહ દેવાય, સડ્ડી પહેરીને હામી બેહાડ દીધી છે. એને આમ બારી કાઢ બારી, એને તેનું ઘર ભાંગ્યું, આ સોડીનુંય ભાંગશે ઘર. એને કે કાંઈ ઉપલો માળ છે જ નહીં.
લે ડોશમાં, તમે અહીં મર્યા છો હો? લે અન ભાઈ, હું ડોશમાં, હું એને હમણાં છે ને શીબરી માસીને એક પાટા ભેગા ઉલાળ દેવાના છે, પણ તમે છે ને મૂંગા મરજો અને શાંતિથી ઘડી કાંઈ ઊભા રહો અને હું છે ને પેલા આ બધારે વહીવટ કરી લઉં, પછી આપણે બે વાતો કરશું હો ને. એટલે મૂંગા રહેજો અને આપણે બે ઈ બધે હું તમારા ભૂત બંગલે આવીશ ટિફિન દેવા. તમારે શું ખાવું છે ઈ મને કહીને છે ને તમે ઘર ભેગી ના થાવ, અત્યારે અહીં વહીવટ કરો, હું તમારા પછી ઈ બધી વાત કરી હો ડોશમાં. લંગુબેન, હવે હું વિચાર કર્યો તમે કયો, પછી તને મોડું થાય છે અને તમારે તે તમારા વરને ને એને મોડું થાય અને તમારે હાહુને મોડું થાય. હવે તમારે જો વિચાર હોય ઈ કયો મને, અને તમે પછી જેમ કહેવા માંગતા હોય અમે એને એમ કેવી ને કે તમે કહેતા હોય તો આપણે એને બોલાવીને તમે રૂબરૂ વાતો કરી લ્યો. હાલો, શું કરવું છે તમારે કયો? નહીં હો ગોગડી ભાભી, હવે એને રૂબરૂ તો બોલાવવા જ નથી, હું ઘડીક વિચારી લઉં ની રાતે કે મારે શું કરવું હું નહીં, અને મારે એનું કાંઈ અહીં જડબા જોવા અને મારે હામાં નથી ખોડા રાખવા, અને જો હામાં હશે ને તો મારું મન પીગળી જશે કે હાલ હવે વહી જાવ, એવું નથી કરવું, એવું મોઢું કરીને બેસે ભેંસના વાહા જેવું તો મન પછી જીવ બળે. એટલે અત્યારે ઈ બધું રહેવા દે, આપણે છે ને હું ઘડીક વિચારી લઉં પછી આપણે એને જવાબ દેવી હો. ગોગડી ભાભી, કા શીબરી માસી, હાચી વાત છે ને? ગોગડા ભાઈ, બધાયને પૂછું છું, Jinki ભાભી, હાચી વાત ને?
ઈ તો લંગુ તારો પ્રશ્ન છે બટા, અમે તો કાંઈ ન કહી શકીએ. આ તો અમારી ફરજ આવે તને બધું કહેવાની, એટલે તને પૂછવું પડે. બાકી અમારે તને થોડું કાંઈ કહેવાય, ઈ તો તારી ઈચ્છા હોય ઈ તાર કરવાનું હોય. અમે તને શું કહેવી કે?
લંગુબેન, શીબરી માસી તેનું ઘર ભાંગીને બેઠા છે એટલે એનું ન વિચારતા તમે કાંઈ. આ તો તમારે જે તમારે અનુકૂળ હોય એ તમે છે ને નિર્ણય લઈને તમે તમારા વરને અને તમારા હાહુને જવાબ દઈ દો, અને જાવું હોય તો ઠીક છે, ન જાવું હોય તો કાંઈ નહીં, વહેલું જાવું મોડું જાવું તમારું ઘર છે, તમારે જ્યારે જાવું હોય ત્યારે 100 વાર વિચાર કરી લેજો પછી બધી વાત હો ને. એટલે છે ને તમે બહુ શીબરી માસીનું બહુ ગળે ઉતારતા નહીં, એને કાંઈ ઉપલો માળ છે નહીં, પણ છે ને આ તો એને કોણ કે મોઢે.
100 ટકાની વાત કરી તે, મારી મોઢેથી વાત છીની લીધી કે શીબરી માસી ગોગડી બેન ઉપલો માલ કાંઈ છે નહીં, પણ ઈ તો મને ખબર છે, પણ શું કરવું કે કોને કેવું, આ તો તું મારી બેન છો તે તને કહી દેવાય, મન હળવું તાર પાસે કરી લેવાય. કા ગોગડી બેન?
હા, હાચી વાત છે ઝીણકુડી, મારી ઝીણકુડી. આપણે બેન ફરવા કેદી જાવ હે ઝીણકુડી? આ બધી ઘોમાંથી ક્યાંય બહાર નથી નીકળાતું, બોલ આ બધી ઘો આવી ગઈ, કેવી મજા આવતી કા, કેવી ફરવાની મજા આવતી, કેવી મોજ કરી કા ઝીણકુડી?
આ તો ગોગડી બેન તને કાંઈ વાત ન કરાય, આજ છે ને મને બહુ ઓલું છું ને એટલે તને હું કહી દઉં કે કે દુનો ઝીણી હોય મારી આ રિહાણો ગોગડી બેન બોલતો નથી, મારે વાતો બધું તને કહેવાય નહીં, પણ તું ગોગડી બેન પાછી ગોગડા ભાઈને કોઈને કાંઈ કહેતી નહીં હો. હા, તું પાછી ત્યાં હરખ પદુડી થઈને બધું કહી આવીશ તો પાછું અમારે વધારે વધી જશે ડખા, એટલે તું કાંઈ બોલતી નહીં અને તું કોઈને કહેતી નહીં. આ તો તારીથી મારે કાંઈ વાત છુપાતી ન રખાય એટલે હું તને બધું કહી દઉં છું. અને હવે અત્યારે ઈ બધું ઠીક, મારા ડખા મૂક પડતા પેલા લંગુને ઘર ભેગી ની કરવી પછી આપણી વાત હો ગોગડી બેન.
હા ઝીણકુડી, મને કે દુનું એવું લાગતું તું કે આ ચેપ્ટરમાં ક્યાંય ઝીણીયો આવતો નથી અને ઝીણીયો કાંઈક રિહાણો લાગે છે, પણ આ તો તને જ મારે કાંઈ કહેવાય નહીં. હવે જે હોય ઈ પેલા લંગુડીનું પતાવ્યા. હાલો એ લંગુબેન, હું વિચાર્યું તમે? હાલો કયો હવે તમારે શું કરવાનું છે? હે, હવે જલ્દી કયો. હાલો હવે અમે થાકી ગયું છે, હજી ઘરનું કામ ઠોસરા ને બધું પડ્યું છે, અમારે કાંઈ કામ ધંધીનો કરવાનો કે નહીં? તમે હુતાર્યો તો હાલે, અમારે કાંઈ હુતું નહીં રહેવાય, હજી બધાયનું રાંધવું છે, બધું કામ બાકી છે. આમ કીધું પેલા તમારે રાય લઈ આવી, અને આ ડોશીમાં હજી જો માથે ટળવળે છે, એને હજી છે ને ટીપી ટોસીને ગળસાવવું પડશે, તઈ ઈ ઘર ભેગી ના થાશે. ત્યાં સુધી તો ઈ અહીંયા મારી માથે મોરલો થઈને બેસશે. એટલે તમે ઉતાવળ રાખો. હાલો, હું વિચાર કર્યો, મને જલ્દી કયો ફટાફટ. કાંઈ નહીં લંગુ ભાભી, હું અત્યારે તો નહીં કહું, રાતે કશ મોડ એકથી તમે છે ને અત્યારે મને એમ કરો માં, મને એક તો બહુ બધું દુખે છે ઓયમાં. હાશ, એ ભગવાન, આ લંગુ ભાભી ક્યાંયથી બૂટ કપાવાનું કર્યું? નો કપાય હોત તો સારું હતું, નો કીધું હોત તો. એક તો બૂટે નો કપાણા અને ધારીએથી ને બધેથી મારા પગ કેવા થઈ ગયા. હાશ ભગવાન, ઓયમાં, કોને કેવું બધું મારે? ગોગડી ભાભી, તે હું કામ કપાવરાવ્યા? મારા બૂટ નતા કપાવાના અને કપાણાય નહીં, પીડા ભોગવવાની ખોટી મારે. હવે મેં પ્રેશર કર્યું ને એટલે તમને બધું દુખવા માંડ્યું ને બધું થવા માંડ્યું. કાંઈ વાંધો નહીં લંગુબેન, મારા બાપનું હું કાંઈ નથી જાતું. તમારે જે દી તમારે નિર્ણય લેવો હોય ને તે દી લેજો. આજ લ્યો, કાલ લ્યો, હાંજે લ્યો, મહિને, વરહે, બે વરહે, મારું કાંઈ જાતું નથી. આ તો મેં કીધું હું તમને કહું તો તમારે જલ્દી ઠેકાણે પડી જાવ એમ. બીજું મારે કાંઈ હોય નહીં લંગુબેન. હાચી વાત ને ગોગડા? હાચી વાત ને શીબરી માસી? હાસુ ને ઝીણકુડી? હે, એમ છે, બાકી કાંઈ હોય નહીં. તમારી પછી ઈચ્છા, તમારે જે કરવું હોય એ સારું. તો પછી ની રાતે જવાબ દેજો હો. ઝીણકુડી, મમ્મીનો ફોન આવ્યો, લે તો. હાલો, હા બોલો મમ્મી. હા, જય માતાજી. હં, કેમ છો? ઠીક, સારું છે ને? હા, ન્યા શું કરે બધાય? હં, એ મજા કરે. ઠીક, એ જો અહીંયા બધાય મજા કરે. હં, ઝીણકુડી એ જો અહીં બાજુ મરી. હા, એને કાંઈ હેરા નથી, તમ તાર કાંઈ ઉપાધિ નથી. હું એનો ફોન? એનો ફોન મમ્મી આમ ક્યાંય આઘો પડ્યો હશે એની રૂમમાં. અત્યારે તો અહીં મારી બાજુ મરી છે, આ લંગુબેનનું ચેપ્ટર પૂરું કરવામાં વ્યસ્ત છે, નકર તો એનો ફોન ઈ ઘડી કઈ આઘો ન મૂકે, આઘો પાછો. હં, હા તે વાંધો નહીં. હારું, હું મમ્મી તમને ની રાતે ફોન કરીશ. આ લંગુબેનનું જરાક પતાઈ દેવી ને તો છે ને અહીંથી જાય ઘો પાછા સાંભળી જાય તો એમ કહેશે નકરાઈને મમ્મીને હાંધા ને એવું કરે. હો મમ્મી, હું ની રાતે તમને ફોન કરી. એ હા, જય માતાજી હો. એ હા, તમારું ધ્યાન રાખજો હો મમ્મી. એ હા, એ હા, એ હા, જય માતાજી.
હું કીધું એ ગોગડી બેન, મમ્મીએ મારું કઈ કીધું તું?
એ હા, પેલા તો મમ્મી તને ફોન કરે, ઈ તો તે નો ઉપાડ્યો ને એટલે મારામ કર્યો હો. ઝીણકુડી મમ્મી મમ્મી વગરની તો મરી જાહે. હેલો મારા વાલા ફ્રેન્ડ્સ, આ લંગુબેન શું જવાબ આપે એનો વિડીયો કાલે આવશે. તો મારા વાલા ફ્રેન્ડ્સ, તમને આ મારો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં આ લંગુડી બેનનો વિડીયો જોવા માટે અને ગોગડીનો વિડીયો.
ગમે ઈ થાય ગોગડી બેન, આ શીબરી માસીનું મર્ડર કરી નાખું છો ગોગડી બેન.